હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી સોજીના ઢોકળા બનાવતા શીખીશું. દોઢ કપ જેટલી સોજી લઈશું. હવે તેમાં એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે દોઢ કપ જેટલી છાશ લઈશું અને બેટર બનાવી લઈશું. આ આપણું ઢોકળાનું બેટર રેડી છે. હવે ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું અને ઢોકળાના કુકરને પાણી નાખીને દસ મિનિટ ગરમ થવા દઈશું. હવે તેમાં અડધી ચમચી કુકિંગ સોડા એડ કરીશું. હવે બેટરને ઢોકળાની પ્લેટમાં પાથરી દઈશું. ગરમ થયેલા કુકરમાં ઢોકળાની પ્લેટ મૂકી દઈશું. દસથી પંદર મિનિટ ઢોકળાને થવા દઈશું.